અને બૈરીઓ બધી બંગડી મોકલાવે કે તું આઈને બંગડી પહેરી લે. ત્યાંથી ઊભો હોય એમ કે છે 15 લાખ. અમારા કેટલા ઠાકોર છે કે તને 1 કરોડ આવશે. 15 લાખ તારા.
નમસ્કાર મિત્રો, અત્યારે ચારે બાજુ અલ્પેશ ઠાકોરને લઈને વિવાદિત વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે ચારે બાજુ અલ્પેશ ઠાકોરના વિવાદ ચાલી રહ્યા છે, ત્યારે અલ્પેશ ઠાકોર પ્રત્યે આ બેન કેમ આવું કહી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ બેન એવું કહી રહ્યા છે કે અલ્પેશ ઠાકોર, તું બંગડી પહેરી લે, તારા માટે અમે બંગડી રાખી છે. તે તેવું કેમ કરી રહ્યા છે તે જોવા માટે પહેલાં તો અમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને તમારું શું કહેવું છે કે આ બેન ખરેખર સાચું બોલી રહી છે કે ખોટું, તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
કે અમદાવાદમાં જે લોકોના મકાન પાડ્યા છે એના માટે 78 લોકો છે, પણ 151 લોકો છે, એમના માટે બધા માટે ડાઉન પેમેન્ટ 10 લાખ કીધા છે, પણ 15 લાખ ભરવા પડે ને તો હું ભરી દઈશ. એમને સમજાવજો કે મકાન લઈ લો.
અને બૈરીઓ બધી બંગડી મોકલાવે કે તું આઈને બંગડી પહેરી લે. ત્યાંથી ઊભો હોય એમ કે છે 15 લાખ. અમારા કેટલા ઠાકોર છે કે તને 1 કરોડ આવશે. 15 લાખ તારા નહીં જોતા. આ બંગડી પહેર ખાલી, તું અહીંયા આય. અલ્પેશ ઠાકોરને કે તું બંગડી પહેર અહીંયા આવીને. અમારે તારી ટોયલેટની સુવિધા નથી જોતી કે તું બી અહીંયા નહીં જોતો. તું સાચો હોત, તું સાચો હોત તો તું અહીંયા આવ્યો હોત. તું કેમ નહીં આવતો? તું કેમ નહીં આવતો? તું ત્યાં બેઠો બેઠો બીજા ગામ ભાષણ કરે છે તો તારું સમાજ અહીંયા હતું તો તારે અહીંયા ભાષણ કરવા છે ને. તું બંગડી પહેરવા લાયક છે, આ પહેરી લેજે. તું અહીંયા આવીશ તો બંગડી હું તને પહેલી પહેરાઈ. પહેરી લેજે, તારા નામની બંગડી ફેંકું છું, તું આઈને પહેરી લેજે. તું બંગડી પહેરવા લાયક નહીં અમારા ઠાકોર સમાજની દીકરીઓની.